ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, ભૂલથી પણ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખો. આ પાંચ મહિલાઓ ભગવાન ભોલેનાથ આવી મહિલાઓથી ક્યારેય પ્રસન્ન થતા નથી. તેનાથી વિપરીત એવું લાગે છે કે ઘરમાં ગંભીર પાપો આવશે, ભયંકર ગરીબી આખું જીવન બરબાદ કરી દેશે. અને એવું કહેવાય છે કે જો કોઈ પરિણીત સ્ત્રી શ્રાવણ સોમવારે મહાદેવની પૂજા દરમિયાન કોઈ ભૂલ કરે છે તો તેની સીધી અસર તેના બાળક અને પતિ પર જોવા મળે છે. એટલે કે પરિણીત મહિલાએ શ્રાવણ સોમવારના વ્રત દરમિયાન આવી કોઈ ભૂલ ન કરવી જોઈએ, જે અમે આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથને સમર્પિત છે. જો કે તે પાણીના વાસણથી ખુશ થઈ જાય છે, પરંતુ થોડી ભૂલથી ગુસ્સે પણ થઈ જાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શિવના અષાઢ માસના પ્રિય માસ એવા શ્રાવણ સોમવાર વિશે વાત કરીશું. આજે અમે તમારી મૂંઝવણ દૂર કરીશું કે તમારે ક્યારે શ્રાવણ સોમવારનું વ્રત રાખવું પડશે. આ માટે ભક્તો, આ જ્ઞાનથી ભરપૂર સાવનનું પ્રેમ ભર્યું વિડીયો સંપૂર્ણ રીતે જુઓ તો જ તમારી મૂંઝવણ દૂર થશે. અને અમે તમને આ વિડીયોમાં આવા જ કેટલાક નિયમો જણાવીશું. અમે કેટલીક એવી માહિતી જણાવીશું જે દરેક મહિલા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું શ્રાવણ સોમવારના તમામ શુભ મુહૂર્ત, પારણા સમયે પૂજાના નિયમો, કેટલા સોમવાર છે અને સોમવારે પૂજા કરવાનો નિયમ શું છે. આ અંગેની માહિતી અને ભક્તો વિશે તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય કે આ શ્રાવણ સોમવારના વ્રતમાં ફળ ખાવું કે નહીં અને ભક્તો ફળ ન ખાઈ શકે તો તમારે શું કરવું જોઈએ અને કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને શ્રાવણ સોમવારે તે વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ રહેશે. અને અમે દાન માટે જે કંઈ પણ કહી રહ્યા છીએ, જો આપણે દાન કરી શકતા નથી તો ઉપવાસનું ફળ શું નહીં મળે? ભક્તો, તમારો આગળનો પ્રશ્ન એ છે કે પવિત્ર મહિનાના શ્રાવણ સોમવારે આપણે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, તેની પદ્ધતિ શું છે અને શું કુંવારી છોકરીઓ પણ ઉપવાસ કરી શકે? ભક્તો, આ એક એવો વિડીયો છે જેમાં તમે શ્રાવણ સોમવાર વિશેની તમામ બાબતો જાણી શકશો અને અમે તમને એ પણ જણાવીશું કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવાના કયા ઉપાયો છે જેને કરવાથી તમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલા કોમેન્ટ વિભાગમાં પૂર્ણ ભક્તિ સાથે હર હર મહાદેવ લખો, જે માતા પાર્વતીજી જે ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવનારા વિડીયો સીધા જ મળતા રહે. ભક્તો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસનો સર્વશ્રેષ્ઠ મહિનો શ્રાવણ સોમવારનું વ્રત છે અને આ મહિનો મહાદેવનો સૌથી પ્રિય મહિનો કહેવાય છે. અષાઢ મહિનામાં શ્રાવણનો મહિનો આવે છે અને જે વ્યક્તિ ફળ ખાધા વિના આ વ્રત કરે છે તેને વર્ષના તમામ ઉપવાસની જેમ પૂર્ણ ફળ મળે છે અને તેના પાપોનો નાશ થાય છે. મિત્રો, શાસ્ત્રો કહે છે કે માત્ર શ્રાવણ સોમવારનું વ્રત રાખવાથી સમગ્ર હિન્દુ ધર્મના ઉપવાસનું ફળ મળે છે. એટલે કે ભક્તો, જો કોઈ કારણસર તમે આખા વર્ષમાં એક પણ ઉપવાસ ન રાખી શકો તો જો તમે શ્રાવણ સોમવારનું વ્રત યોગ્ય વિધિ સાથે રાખો છો તો તમને બધા હિન્દુ ધર્મના ઉપવાસોનું પુણ્ય ફળ મળે છે. મિત્રો, વર્ષમાં ઘણા ધાર્મિક વ્રત હોય છે અને જ્યારે અષાઢ મહિનો શરૂ થાય છે ત્યારે આપણને સાવન સોમવારના બધા ઉપવાસનું ફળ માત્ર સાવન સોમવારના ઉપવાસથી જ મળે છે, કારણ કે આ વ્રત ખૂબ કડક હોય છે. સાવન સોમવારનું વ્રત બ્રહ્મચર્યનું પાલન કરીને સાચા મનથી રાખવાનું નક્કી કરાયું છે. સાવન સોમવારના ઉપવાસમાં આ નિયમ કહે છે, પરંતુ આ વ્રતમાં જો આપણે ફળ ખાધા વિના ભગવાન ભોલેનાથની પૂર્ણ વિધિથી પૂજા કરીએ તો દાન આપો, જરૂરિયાતમંદ બ્રાહ્મણોને દાન કરો, અન્ન અને પાણીનું દાન કરો તો આપણને બધા શ્રાવણ સોમવારનું ફળ પણ મળે છે. આ વ્રતને દેવવ્રત પણ કહેવાય છે, કારણ કે તમામ દેવતાઓ, દાનવો, સર્પો, ગંધર્વો, વ્યંડળો, નવગ્રહો સૌ તેમની રક્ષા માટે અને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માટે સાવન સોમવારનું વ્રત કરે છે. આવો ભક્તો, ચાલો જાણીએ કે શ્રાવણ મહિનો ક્યારે શરૂ થઈ રહ્યો છે અને ક્યારે સમાપ્ત થશે, ત્યાં કેટલા સોમવાર છે. અમે તમને આ માહિતી પણ જણાવીએ છીએ. બે હજાર પચીસમાં શ્રાવણ મહિનો શુક્રવાર અગિયાર જુલાઈ બે હજાર પચીસથી હજુ તિથિ મુજબ શરૂ થશે અને શનિવાર નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન કુલ ચાર સોમવાર હશે, જ્યારે સાવન સોમવારનું વ્રત રાખવામાં આવે છે. સાવન સોમવાર તારીખો: પહેલો સોમવાર ચૌદ જુલાઈ બે હજાર પચીસ, બીજો સોમવાર એકવીસ જુલાઈ બે હજાર પચીસ, ત્રીજો સોમવાર અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર પચીસ, ચોથો સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસ. કુલ સોમવાર પૂજા માટે ચાર શ્રેષ્ઠ મુહૂર્ત, ખાસ કરીને પ્રથમ સોમવાર વહેલી સવારે બ્રહ્મ મુહૂર્ત માટે ચારથી પાંચ મુહૂર્ત સુધી બાર પંચાવન પૂજા માટે શ્રેષ્ઠ સમય બપોરે અગિયારથી બાર બપોરે રાહુકાલ સવારે સાતથી નવ સુધી. ચાલો હવે વ્રતની પૂજા જાણીએ. પદ્ધતિ એ સંકલ્પ અને સ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં જાગો, શુદ્ધ પાણીથી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઓમ નમઃ શિવાયનો સંકલ્પ લઈને વ્રતની શરૂઆત કરો. પૂજાની પદ્ધતિનો ઉલ્લેખ પૂજન સામગ્રી અને વિધિમાં કરવામાં આવ્યો છે. શિવલિંગ અથવા મૂર્તિની સ્થાપના કરો અને પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, સાકરથી અભિષેક કરો. બેલપત્ર, ધતુરા, સફેદ ફૂલ, ગાય ચંદન, આખા ચોખ્ખા ફળ, મીઠાઈ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો એક વાર જાપ કરો. તમે શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્રનો પાઠ પણ કરી શકો છો. નંબર ત્રણ, વ્રતનું પાલન. એક હાર ફળ આહાર અથવા પૂર્ણ ઉપવાસ. દિવસમાં માત્ર એક જ વાર ખાઓ. દિવસભર શિવભક્તિ રાખો, સત્ય બોલો અને સંયમ રાખો. માંસ અને આલ્કોહોલ ટાળો. સાંજે ચાર સંધ્યા આરતી અને કથાદીપ પ્રજાવલન આરતી કરે છે. સાવન સોમવારની કથા સાંભળો અથવા વાંચો. ખુલ્લું સંધ્યા પૂજા અને આરતી પછી જ પાંચ પરાણે પરણ. પરાણે હળવો ફળ આહાર, દૂધ, ખીચડી, ઉપમા વગેરે લઈ શકાય. રાહુકાલ ટાળો. બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રોનો સંકલ્પ લો. પૂજા સ્થાન પર શિવલિંગ અથવા મૂર્તિ અર્પણ, બેલપત્ર, ધતુરા, સફેદ ફૂલ, અક્ષત, પંચામૃત, ફળો, મીઠાઈઓ વગેરે પર પંચામૃતથી અભિષેક કરો. ઓમ નમઃ શિવાય એકસો આઠ, શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્ર, સંધ્યા, દીપક, ધૂપ, આરતી, કથા પાઠ પછી શ્રાવણની સાંજે એક ફળની પૂજા કરવી જોઈએ. સનાતનની માન્યતા અનુસાર શ્રવણ સોમવારનું વ્રત કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, સુખ, સંતાનની સમૃદ્ધિ, વૈવાહિક પ્રતિષ્ઠા વધે. પુરાણો અનુસાર અવિવાહિત છોકરીઓ અને પરિણીત મહિલાઓ લગ્ન, સ્નેહપૂર્ણ સંબંધો અને પરિવારના કલ્યાણ માટે આ વ્રત રાખે છે. આવો ભક્તો, હવે વિડિયો સાથે આગળ વધો અને જાણો કઈ મહિલાઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું, નહીં તો ભોલેનાથજી ગુસ્સે થઈ જાય છે. તો ચાલો જાણીએ મિત્રો. નંબર વન, શાસ્ત્રો અનુસાર જો કોઈ સ્ત્રી અથવા પુરુષ શ્રવણ સોમવારનું વ્રત શો ઓફ તરીકે રાખે છે તો તે સારું માનવામાં આવતું નથી. શાસ્ત્રોમાં આ વ્રત કરનારને પાપમાં ભાગીદાર કહેવામાં આવે છે. આમ કરવાથી તમે માત્ર દેવી દેવતાઓની મજાક ઉડાવતા નથી, પણ પાપના ભાગીદાર પણ બનો છો. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી આવી સ્ત્રીઓથી ક્યારેય પ્રસન્ન થતા નથી, બલકે તમને બરબાદ કરે છે. તેમજ માતા લક્ષ્મી ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે તમે તેને સાચા મનથી બોલાવો અને શાસ્ત્રોનું પાલન કરો. મિત્રો, બીજા નંબરે છૂટાછેડા દીધેલી મહિલાઓ છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ સ્ત્રી પરિણીત હોય કે પુરુષ છૂટાછેડા લેતો હોય, જો પતિ પત્ની વચ્ચે અણબનાવ હોય તો તેમણે ક્યારેય પણ શ્રાવણ સોમવારનું વ્રત ન કરવું જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ ક્યારેય પ્રસન્ન થતા નથી. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે લગ્ન બે દિલનું બંધન છે, જેમાં જીવનભર બંધાયેલા રહેવું પડે છે. માતા પાર્વતી અને ભોલેનાથ બંને તૂટેલા યુગલને અલગથી સ્વીકારતા નથી. તૂટેલા દંપતીનું વ્રત રાખવું કે પૂજા કરવી એ શુભ માનવામાં આવતું નથી, બલકે માતા પાર્વતી અને ભોલેનાથ આવા લોકોથી ખુશ નથી. મોટા ભાગના પ્રશ્નો એવા યુગલોના છે જેઓ એક સાથે પૂજા કરે છે અને ખૂબ જ શુભ આશીર્વાદ આપે છે. આવી સ્થિતિમાં ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેથી બંને સાથે મળીને શ્રવણ સોમવારનું વ્રત રાખવું જોઈએ, શિવલિંગને જળ ચડાવવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. મિત્રો, અલગ અલગ નહીં. ત્રીજો નંબર, ચારિત્રહીન મહિલાઓએ ક્યારેય પણ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું અને આ તે ચારિત્રહીન પુરુષોને પણ લાગુ પડે છે જેઓ દરેક જગ્યાએ ચેનચાળા કરે છે અને તેમની પત્નીઓને નાખુશ કરે છે. વળી જેઓ પોતાની પત્નીઓ સાથે જુઠ્ઠું બોલે છે, પોતાની પત્નીઓને મૂર્ખ બનાવે છે અને તેમને ક્યારેય સત્ય નથી કહેતા. અને મિત્રો પણ જેઓ પોતાની પત્ની સાથે દુર્વ્યવહાર કરે છે તેઓ પણ પાપના ભાગીદાર કહેવાય છે. તેથી તમારી પૂજા ક્યારેય સફળ થઈ શકે નહીં. તમારે આ વ્રત ક્યારેય ન રાખવું જોઈએ. જે વ્યક્તિ આવું વ્રત રાખે છે તે પાપનો ભાગીદાર બને છે. તે તે ભગવાનને પ્રસન્ન કરી શકતો નથી.
પરંતુ ભગવાન ભોલેનાથના ક્રોધનો સામનો કરવો પડે છે. એટલા માટે મિત્રો, આવી સ્ત્રીઓ કે પુરુષો આ વ્રત ન રાખે તો સારું. નંબર ચાર, જો તમને વારંવાર દુર્વ્યવહાર કરવાની આદત હોય તો તમારે આ આદત જલ્દીથી છોડી દેવી જોઈએ. તો તમારે દેવી પાર્વતી અને ભોલેનાથને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં ઝઘડા કરવાનું બંધ કરો, કારણ કે જે ઘરમાં ઝઘડા થાય છે ત્યાં દેવી પાર્વતી અને ભોલેનાથ તે ઘરને હંમેશ માટે છોડી દેશે. અને જો તમે વ્રત અને પ્રાર્થના ન કરો તો બને તેટલું મીઠું બોલો અને બને તેટલું કડવું ન બોલો, તેનાથી સરસ્વતીનું અપમાન થાય છે અને તમે પણ ભાગીદાર બનો છો. મિત્રો, નંબર પાંચ, જો તમને કોઈ ગંભીર રોગ છે તો તમારે શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું જોઈએ. ઉદાહરણ તરીકે, જો તમને ડાયાબિટીસ, હૃદય રોગ, હૃદયરોગનો હુમલો, શરીરમાં નબળાઈ, ચક્કર, વધેલા બીપી, શરીરમાં દુખાવો હોય તો તમારે આ ઉપવાસ ક્યારેય ન રાખવા જોઈએ, નહીંતર તમારી સાથે કંઈક ખરાબ થઈ શકે છે. તેથી સાવચેત રહો. શ્રાવણ સોમવારનો ઉપવાસ એ એક પવિત્ર અને ધાર્મિક ઉપવાસ છે જે ભગવાન ભોલેનાથની પૂજા માટે રાખવામાં આવે છે. આ વ્રત સ્ત્રી અને પુરુષ બંને માટે શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓએ આ વ્રત રાખવાનું ટાળવું જોઈએ. તેની પાછળ ધાર્મિક, તબીબી અને પરંપરાગત કારણો હોઈ શકે છે. આ લેખમાં આપણે વિગતવાર સમજીશું કે કઈ મહિલાઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું જોઈએ અને તેની પાછળના કારણો શું છે. નંબર છ, સગર્ભા સ્ત્રીઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું જોઈએ, કારણ કે શ્રાવણ સોમવારના ઉપવાસ દરમિયાન ખોરાક અને પાણીનો ભારે સંયમ કરવામાં આવે છે, જેના કારણે શરીરમાં એનર્જીનો અભાવ થઈ શકે છે. સગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને યોગ્ય પોષણની જરૂર હોય છે અને ઉપવાસ કરવાથી નબળાઈ, ચક્કર અથવા અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. ઉપવાસ દરમિયાન ઘણી સ્ત્રીઓને કેટલી સમસ્યાઓ થવા લાગે છે. ગર્ભાવસ્થા દરમિયાન ઉપવાસ કરવાથી થતી સમસ્યાઓ: શરીરમાં પોષણનો અભાવ, નબળાઈ અને ચક્કર આપવા, ગર્ભના વિકાસ પર અસર, એસિડિટી અને અપચોની સમસ્યા, બ્લડ પ્રેશરમાં વધારો. જો ગર્ભવતી સ્ત્રી ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને હળવા ફળો લેવા જોઈએ. નંબર સાત, સ્તનપાન કરાવતી માતાઓ. જે મહિલાઓ પોતાના શિશુને સ્તનપાન કરાવતી હોય તેઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું, કારણ કે તેમના શરીરને વધારાના પોષણની જરૂર હોય છે. ઉપવાસ દૂધના ઉત્પાદનને અસર કરી શકે છે, જેના કારણે બાળકને યોગ્ય પોષણ મળતું નથી. ઉપવાસ દ્વારા સ્તનપાન કરાવતી માતાઓને પડતી સમસ્યાઓ: શરીરમાં પાણીની ઉણપ, દૂધ ઉત્પાદનમાં ઘટાડો, થાક અને નબળાઈ, ચીડિયાપણું અને તણાવ. જો સ્તનપાન કરાવતી સ્ત્રી ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે ફળો, દૂધ અને અન્ય પૌષ્ટિક ખોરાક લઈને ઉપવાસ કરવો જોઈએ. નંબર આ ગંભીર બીમારીથી પીડિત મહિલાઓ જે ડાયાબિટીસ, હૃદય રોગ, હાઈ કે લો બ્લડ પ્રેશર, કિડનીની સમસ્યા જેવી કોઈ ગંભીર બીમારીથી પીડિત હોય તેવી મહિલાઓએ ઉપવાસ ન રાખવા જોઈએ. આ વ્રતમાં દિવસભર ઉપવાસ કરવાથી તેમની બીમારી વધી શકે છે. ગંભીર રોગોમાં ઉપવાસની આડઅસર બ્લડ શુગર લેવલમાં અસંતુલન, નબળાઈ અને ચક્કર આવવા, દવાની યોગ્ય અસર ન થવી, હૃદયની સમસ્યાઓમાં વધારો. જો કોઈ સ્ત્રી બીમાર હોવા છતાં ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. નંબર નવ, અત્યંત નબળાઈ અને એનિમિયાથી પીડિત સ્ત્રીઓ. જે અત્યંત નબળી હોય અથવા એનિમિયા હોય તેમણે શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી શરીરમાં આયર્ન અને અન્ય પોષક તત્વોની ઉણપ થઈ શકે છે, જેના કારણે તેમની હાલત ખરાબ થઈ શકે છે. એનિમિયા અને નબળાઈ, ચક્કર અને મૂર્છામાં હિમોગ્લોબિનનું સ્તર અને પતન થા અને નબળાઈ, ચીડિયાપણું અને તણાવમાં ઉપવાસને કારણે થતી સમસ્યાઓ. જો કોઈ મહિલા વ્રત રાખવા માંગતી હોય તો તેણે ફળો, ડ્રાય ફ્રૂટ્સ અને પૌષ્ટિક આહાર સાથે ઉપવાસ કરવો જોઈએ. દસ નંબરના માસિક દરમિયાન મહિલાઓમાં માસિક ધર્મ દરમિયાન મહિલાઓ માટે કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન ઉપવાસ રાખવાની સલાહ આપવામાં આવતી નથી, કારણ કે આ સમયે શરીર નબળું રહે છે અને તેમને પૂરતા પોષણની જરૂર હોય છે. સમસ્યાઓ નબળાઈ અને થાક, લોહીની ઉણપ અને ચક્કર, માથાનો દુખાવો અને પેટમાં દુખાવો, હોર્મોન અસંતુલન. જો કોઈ સ્ત્રી માસિક ધર્મ દરમિયાન ઉપવાસ કરવા માંગતી હોય તો તેણે હળવો ખોરાક અને પૂરતા પ્રમાણમાં પાણી લેવું જોઈએ. જો તમે હજુ પણ વ્રત રાખવા માંગતા હો તો તમે કોઈ પણ અન્ય મહિલાઓ દ્વારા વ્રત રાખી શકો છો અને તેમની પૂજા કરાવી શકો છો. નંબર અગિયાર, માનસિક તણાવ અથવા ડિપ્રેશનથી પીડિત મહિલાઓ. જે મહિલાઓ માનસિક તણાવ, ડિપ્રેશન અથવા અન્ય માનસિક રોગોથી પીડિત હોય તેમણે વ્રત ન રાખવું. ઉપવાસ કરવાથી શરીરમાં ગ્લુકોઝની ઉણપ થઈ શકે છે, જેના કારણે માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. ઉપવાસને કારણે માનસિક તણાવ અને સમસ્યાઓ, ચીડિયાપણું અને ગભરાટ, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી, માથાનો દુખાવો અને ઊંઘની સમસ્યા, માનસિક સંતુલનમાં અસ્થિરતા. જો કોઈ સ્ત્રી માનસિક રીતે અસ્વસ્થ થઈને પણ ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે હળવો આહાર લેવો જોઈએ અને ઉપવાસ કરવો જોઈએ. નંબર બાર, જે મહિલાઓ અતિશય શ્રમ કરે છે, જેઓ અતિશય સખત મહેનત અથવા મેન્યુઅલ લેબર કરે છે, ઉદાહરણ તરીકે ખેતરમાં કામ કરતી સ્ત્રીઓ, દિવસભર ઘરનું કામ કરતી ગની કે લાંબા સમય સુધી કામ કરતી સ્ત્રીઓએ ઉપવાસ ન રાખવો. વધુ પડતી શ્રમજીવી સ્ત્રીઓ થાક અને નબળાઈ, પાણીની ઉણપ, પૂજાનો અભાવ. જો કોઈ સ્ત્રી ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે પૂરતા પ્રમાણમાં પ્રવાહી અને હળવો આહાર લેવો જોઈએ. નંબર તેર, વૃદ્ધ મહિલાઓએ શ્રાવણ સોમવારનું વ્રત કરવાનું ટાળવું જોઈએ, કારણ કે આ ઉંમરે શરીરને વધુ પોષણ અને કાળજીની જરૂર હોય છે. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી તેમના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. વૃદ્ધ મહિલાઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું. વૃદ્ધ મહિલાઓ માટે ઉપવાસની આડઅસર સાંધાના દુખાવા, થાક અને ચક્કર આવવા, વાંધાજનક પ્રણાલી નબળી પડવી, બ્લડ પ્રેશરમાં વધારો. જો વૃદ્ધ મહિલાઓએ ઉપવાસ રાખવો હોય તો ફળ, દૂધ અને હળવો આહાર લેવો જોઈએ. શ્રાવણ સોમવારનું વ્રત એક ધાર્મિક વિધિ છે, પરંતુ તેને રાખતા પહેલા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સગર્ભા સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ, ગંભીર રોગોથી પીડિત સ્ત્રીઓ, માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓ, માનસિક તણાવથી પીડાતી સ્ત્રીઓ, વધુ પડતો પ્રસવ કરતી સ્ત્રીઓ અને વૃદ્ધ સ્ત્રીઓએ ઉપવાસ કરવાનું ટાળવું જોઈએ. જો કોઈ સ્ત્રી ઉપવાસ રાખવા માંગતી હોય તો તેણે હળવા આહાર અને પ્રવાહી સાથે ઉપવાસ કરવો જોઈએ, જેથી તેના સ્વાસ્થ્ય પર કોઈ નકારાત્મક અસર ન થાય. ભક્તો, ચાલો હું તમને શ્રાવણ સોમવાર સાથે સંબંધિત એક એવો ઉપાય જણાવું, જો દરેક સુંદર સ્ત્રી તેને કરે તો સમજવું કે તેને ભગવાન ભોલેનાથજીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. જે મહિલાઓ પૂજા પાઠ કરતી હોય છે, તમારે માત્ર એક વાત યાદ રાખજો. તમારે શું કરવાનું છે? જ્યારે પણ તમે પૂજા પાઠ કરવા જાઓ ત્યારે તમારો સંપૂર્ણ શૃંગાર હોય, અન્ય સ્ત્રીઓ જે સોલ શૃંગાર હોય અને જો શક્ય હોય તો ભક્તો તમારા જેવા સોલ શૃંગાર કરતી હોય તો એમાં તમારું સિંદૂર શું છે? પછી તમારે તમારા લગ્નની માંગણી અને તે દિવસે તમારા સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. તમારે શું કરવું છે કે તમારા લગ્નનું સિંદૂર એક સામાન્ય સિંદૂર છે, તમારે તેનો થોડો ભાગ ઉમેરવાનો છે. હવે તે પછી તમારે સિંદૂરમાંથી માન ભરવાની છે. એવું કહેવાય છે કે તમારા લગ્નમાં જે સિંદૂર હોય છે તે શાસ્ત્રોમાં શુભ કહેવાય છે. જો તમે તહેવારમાં કોઈ પણ વસ્તુમાં સિંદૂરથી કંઈ પણ ભરશો તો તમારા પતિની ઉંમર તમારાથી બમણી થઈ જશે. સમગ્ર સોલ શૃંગાર કર્યા પછી જ તમારે પૂજા કરવાની છે, કારણ કે પતિના લાંબા આયુષ્ય માટે સોલ મેકઅપ પહેરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમારે પ્રાર્થના કરવી પડશે અને તમારે જે કરવું હોય તે બોલવું પડશે. આનાથી તમારી મનોકામના જલ્દી જ પૂર્ણ થશે, જલ્દી જલ્દી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આ એક જ. આગળના વિડીયોમાં દરેક મહાદેવને કોમેન્ટ બોક્સમાં લખો. ઉપરાંત કૃપા કરીને હમણાં જ વાસ્તુશાસ્ત્ર વોઇસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર મિત્રો.